નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા નગરપાલિકા વેરા વસૂલાત શાખાની કડક કાર્યવાહી, સોળ દુકાનોને સીલ માર્યા. પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવતા શોપિંગ સેન્ટરમાં દુકાનો ધરાવતા વેપારીઓને છેલ્લા ઘણા સમયથી પાલિકા દ્વારા વારંવાર બાકી વેરા ભરી જવા જાણ કરવામાં આવી હોવા છતાં મિલકત વેરો ભરવામાં ન આવતા પાલિકા દ્વારા ત્રિકમજી મંદિર શોપિંગ સેન્ટરમાં ઓગણીસ દુકાનદારોના વેરા બાકીદારોને નોટિસ બજવણી કરી હતી, જ્યારે સોળ મિલકત સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી. આ અંગેની મળતી વિગત મુજબ, પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર એક વિસ્તારમાં આવેલા ત્રિકમજી મંદિર શોપિંગ સેન્ટરના ટાવર એ, બી અને સી મળી કુલ ઓગણીસ દુકાનદારો દ્વારા ત્રણ વર્ષથી વેરો નહીં ભરતા દુકાનદારોને નોટિસ આપવામાં આવી હતી. આજે પાલિકાના વેરા વસૂલાત શાખાના ટેક્સ ઇન્સ્પેક્ટર શૈલેષ કે ગાંધી તથા તેમની ટીમ દ્વારા દુકાનો સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં સોળ જેટલી દુકાનો સીલ કરાઈ છે. આ કાર્યવાહીને લઈ ત્રણ દુકાનદારોએ સ્થળ પર જ વેરાની ભરપાઈ કરી હતી. ગૌરવ પટેલનો report, real power news, Padra.
Padra નગરપાલિકા દ્વારા આજે વેરા વસૂલાતની કામગીરી વર્ષ પૂર્ણ થયા પછી પણ અત્યારે શરૂ કરી દીધેલી છે અને વર્ષોથી છેલ્લા ત્રણ વર્ષથી બાકી એવા ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરો ટાવર એ, બી અને સી એ ત્રણેય થઈને ટોટલ ઓગણીસ મિલકતોના વેરા બાકી હતા. તેઓને વારંવાર નોટિસ આપી આપવા છતાં પણ પૈસા ભરવા આવ્યા નહોતા. તો આજે અમે સોળ મિલકતોને સીલ કરેલી છે અને એમાંથી ત્રણના ચેક આવી ગયા છે. અઠ્યાવીસ હજાર ચોર્યાસીના ચેક આવ્યા છે. બાકીની એક લાખ પંચ્યાસી હજાર સાતસો ને ચોરાસી રૂપિયાની મિલકત બાકી બતાવે છે.
આ શોપિંગ સેન્ટર કયું છે, કોનું છે અને કોણ હાલમાં ભોગવટા છે?
ત્રિ ત્રિકમજી મંદિર, ગુરુ મહંત બાલકદાસજી, ગુરુ બાલકદાસજી.
ભોગવટામાં કોણ?
માધવ હે કબજેદાર તરીકે પટેલ વિક્રમભાઈ ચંદુભાઈ છે.
ભોગવટ. તો શું આગળની હવે કાર્યવાહી શું રહેશે સીલ માર્યા પછી?
એ આ પૈસા ભરવા માટે આવશે તો પૈસા ભર્યા પછી અમે સીલ ખોલી નાખીશું.
આ સિવાય બીજી પાદરામાં કેટલી મિલકતોને સીલ કરવામાં આવી?
ઘણી બધી. ગયા વર્ષે અમે પચાસ મિલકતોને સીલ કરી હતી. સોળ લાખની ઉપર રકમ બાકી હતી અને એની પચાસ મિલકતોને અમે સીલ કરી હતી.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.